તો આ તરફ રામ મોકરિયા પણ એક અનોખા જ અંદાજમાં જોવા મળ્યા. પુરુષોત્તમ રૂપાલાના ચૂંટણી પ્રચારમાં મોકરિયા ખુશખુશાલ જોવા મળ્યા. મોકરિયાએ ઢોલીના ખિસ્સામાંથી રૂપિયા કાઢીને વરસાદ કર્યો. ભરત બોઘરા પણ ભરત બોઘરા પર ઘોર કરી અને પૈસાનો વરસાદ કર્યો. રૂપિયાની ઘોર કરી પાછા પોતાના ખિસ્સામાં જ રૂપિયા મૂકી દીધા. મોકરિયાએ પ્રથમ પાંચસો પાંચસો નોટો ઉડાવી, પછી ઢોલીના ખિસ્સામાંથી પચાસ પચાસની નોટો કાઢીને ઉડાવી હતી. પુરુષોત્તમ રૂપાલાના ચૂંટણી પ્રચાર દરમિયાન રામ મોકરિયા જોવા મળ્યા ખુશખુશાલ, કારણ કે ઢોલી પર તેમણે પૈસાનો વરસાદ કર્યો. પોતાના ખિસ્સામાંથી પાંચસો પાંચસો નોટ ઉડાવી, પછી પચાસ પચાસની નોટ પણ ઉડાવી હતી. મોહન કુંડારિયા પર ઘોર કરી પૈસાનો વરસાદ કર્યો. રાજકોટના સાંસદ રામભાઈ મોકરિયા ઢોલીના ખિસ્સામાંથી રૂપિયા કાઢીને અને ક્યાંક લીધા હતા. પ્રથમ પાંચસો પાંચસો નોટો ઉડાડવાનો દેખાવ કર્યો, ત્યારબાદ ઢોલીના ખિસ્સામાંથી કાઢીને પચાસ પચાસ રૂપિયાની નોટો પણ ઉડાવી હતી. તો ખાસ રામભાઈ મોકરિયાએ પહેલા પચાસ પચાસની નોટો ઘોર કરીને ઉડાવી હતી, પરંતુ ઢોલીના ખિસ્સામાં તેમણે પચાસ રૂપિયા નાખ્યા હતા. એટલે કે દેખાવ કંઈક અલગ કરવો, દેખાવ પાંચસોની નોટનો કરવો અને ઢોલીને પચાસ રૂપિયા આપ્યા. બીજી વખત એ પણ જોવા મળ્યું કે ઢોલીના ખિસ્સામાંથી પચાસ રૂપિયાની નોટો કાઢીને એ પણ ઉડાવી હતી અને ત્યારબાદ પાછા ઢોલીને આપી પણ દીધા હતા. મયુર સરવૈયા અમારે સાથે જોડાઈ ગયા છે. મયુર, દેખાડો કંઈ અલગ કરવો અને આપવા કંઈક અલગ, જે બક્ષિસ આપણે ઢોલીને આપતા હોઈએ છીએ કે ઘોર કરીને આપતા હોઈએ છીએ, રામ મોકરિયાનો અનોખો અંદાજ અહીંયા જોવા મળ્યો. શું વધુ વિગતો?
બિલકુલ, પરસોત્તમ રૂપાલાનો આજે વોર્ડ નંબર ચારમાં સામાકાંઠા વિસ્તારમાં જ્યારે પ્રચાર ચાલી રહ્યો હતો ત્યારબાદ આ ઘટના જે છે તે બની હતી. જે ઢોલીઓ પરસોત્તમ રૂપાલાના પ્રચારમાં આવ્યા હતા તે ઢોલીઓને સાંસદ રામ મોકરિયા જે છે તેમને પ્રચાર સમયે ગોર કરી રહ્યા હતા, પરંતુ એક હળવા અંદાજની અંદર રામ મોકરિયા જોવા મળ્યા હતા અને તેમાં એ જોવા મળ્યું કે જે ઢોલીના જ પૈસા રામ મોકરિયા ઉડાડતા હોય તેવા દ્રશ્યો જે છે તે સામે આવ્યા હતા. જ્યારે રામ મોકરિયાએ ભરત બોઘરા અને મોહન કુંડરિયા છે તેમની ઉપર ગોર કરવાનો પ્રયાસ કર્યો હતો. પાંચસો પાંચસો રૂપિયાની નોટો જે છે તેમના ખિસ્સામાંથી કાઢી હતી, પરંતુ તેમણે ઉડાડી ન હતી. ફરી એકવાર પોતાના જ ખિસ્સામાં તે નોટો જે છે તે મૂકી દીધી હતી અને જે ઢોલીના ખિસ્સામાંથી જે પૈસા કાઢી અને તેમણે ઉડાડ્યા હતા તેવા દ્રશ્યો જે છે તે સામે આવ્યા હતા. વોર્ડ નંબર ચારમાં જ્યારે સામાકાંઠામાં જ્યારે પ્રચાર ચાલી રહ્યો હતો ત્યારની આ ઘટના છે. રામ મોકરિયા સાંસદ છે તેમના દ્વારા એક હળવા અંદાજની અંદર તેઓ જોવા મળ્યા હતા તેવા દ્રશ્યો જે છે તે સામે આવ્યા હતા.
આભાર મયુર તમામ વિગતો માટે.